હોળી હોનારત મામલે બિનિત કોટિયાના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હોડી દુર્ઘટનાના કેસમાં આરોપી બિનિત કોટિયા પ્રોજેક્ટ્સના ચોથા ભાગીદારની એસઆઈટીએ ધરપકડ કરી હતી. આ પ્રકરણમાં ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે ગઈકાલે કોર્ટ સમક્ષ 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવતા બનાવની ગંભીરતાને ધ્યાને લઈને અદાલતે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પ્રોજેક્ટ શરૂ થયો ત્યારથી લઈને અત્યાર સુધીના પાયાના ભાગીદાર બિનિત કોટિયા પેઢીનો હિસાબ કિતાબ જાણે છે, જેની તલસ્પર્શી પૂછપરછ કરવા માટે પીઆઈસીબી ટંડેલે કોર્ટ પાસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. મુખ્ય સરકારી વકીલ અનિલ દેસાઈની રજૂઆત હતી કે બિનિત છેલ્લા 5 વર્ષથી પરેશ શાહ સહિતના સૂત્રધારો સાથે ધંધાકીય વ્યવહારો સાથે જોડાયેલો છે. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અદાલતે બિનિત કોટિયાના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
VADODARAની અંદર હરણી તળાવની અંદર જે દુર્ઘટના થઈ છે અને 12 બાળકો અને 2 શિક્ષકોના અપમૃત્યુ થયેલા છે, જેની પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે તેની અંદર કોટિયા મેસર્સ પ્રાઇવેટ લિમિટેડના જે પ્રોજેક્ટના ભાગીદાર જે છે એ ભાગીદારની પોલીસે આ તપાસના કામે અટકાયત કરેલી છે. આજે પોલીસે આ આખા બનાવની ઝીણવટભરી તપાસ થાય અને આ આરોપી કઈ રીતે આમાં ઇન્વોલ્વ છે, કેટલા લાઈફ જેકેટ હતા, કેટલા લાઈફ જેકેટની કન્ડિશન સારી હતી, બાળકોને લાઈફ જેકેટ હતા તો આપવામાં આવ્યા છે કે નથી આવ્યા, કેમ નથી આપ્યા, ઓવર કેપેસિટીની બોટની અંદર બેસાડવાની જે બનાવ બન્યો અને આવો ગંભીર કરુણ બનાવ બનવા પાછળ આ ભાગીદારોએ કોર્પોરેશનનો કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી આ ગુનાહિત બેદરકારી જે રાખી છે એની તલસ્પર્શી તપાસ કરવા માટે પોલીસે આજે જે આરોપી પકડાયો છે બિનિત કોટિયા ને 10 દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી કોર્ટમાં. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા પછીથી આ રિમાન્ડ અરજીની દલીલો થયા બાદ નામદાર કોર્ટે 7 દિવસના 31/1/2024 સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ આખા ગંભીર પ્રકારના બનાવની ઝીણવટભરી રીતે તપાસ થાય, આમાં કોણ કોણ સંડોવાયેલું છે, કોની નિષ્કાળજી છે, કોની બેદરકારી છે, કોના કહેવા પર આ થયું છે, આની પાછળ કોણ કોણ ઈસમો જોડેલા છે, એ તમામ માહિતી મેળવવા માટે પોલીસને 7 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.